સીતારામભાઈ.
સીતારામ. મારું નામ વિનોદભાઈ તન્ના. હું રાજકોટમાં રહું છું, ગુરુપ્રસાદ ચોકમાં. મને હાઈપર એસિડિટીનો પ્રોબ્લેમ્સ હતો. રોજની 3.5 રૂપિયાની એક કેપ્સ્યુલ ખાતો હતો, ત્યારે જ મારી એસિડિટી કંટ્રોલ થતી હતી. પણ જ્યારથી મેં આ ચૂર્ણ ચાલુ કર્યું છે ત્યારથી મને કોઈ પણ જાતની ટેબ્લેટ લેવી નથી પડતી અને એસિડિટી તો મૂળમાંથી જ નીકળી ગઈ છે. એક જ પેકેટથી મને આટલો બધો ફાયદો થઈ ગયો છે. ખરેખર આ ચૂર્ણ દરેકે લેવું જોઈએ અને કોઈને પણ કાંઈ પણ તકલીફ ન હોય તો પણ આ ચૂર્ણ લીધા જેવું છે. આયુર્વેદિક છે અને બહુ સારી વસ્તુ છે. આ ખરેખર દરેકે અપનાવવા જેવું છે. અને મને આમનાથી પેટમાં પણ ઘણો બધો ફાયદો થઈ ગયો છે. એકદમ મારું પેટ ફૂલી ગયેલું હતું, તે અત્યારે મને 50%નો એક જ પેકેટમાં ફાયદો થયો. જો તમે 5થી 6 મહિના આનો કોર્સ કરો ને, તો તમને 110% ગેરંટી સાથે આ તમને ફાયદો કરશે. જય હિન્દ, જય ભારત.